વિદ્યાર્થી મિત્રો, જીપીએસસી દ્વારા આરટીઓ ઇન્સ્પેક્ટરની પરીક્ષા લેવાયેલી, જેમાં ત્રણસો માર્કનું પેપર હતું. ટેક Non-Tech બંને મિક્સ હતું, પણ નોન ટેકમાં ખાસ કરીને મેથ્સ રિઝનિંગમાં એક રિઝનિંગનો મસ્ત મજાનો પ્રશ્ન આવ્યો છે, એ આપણે અહીંયા સમજીએ. એકદમ અલગ પેટર્ન છે ને એક નવું છે, કંઈક જાણવા મળશે. જો અહીંયા શું આપ્યું? તો કે તમને નિવેદનો આપ્યા છે. પીનો મતલબ શું છે? કે કિરણ તેજસ્વી છે. ક્યુનો મતલબ કિરણ ધનિક છે. આરનો મતલબ કિરણ ઈમાનદાર છે. હવે તમને એક અહીંયા નિવેદન આપ્યું છે. નિવેદનમાં શું છે? તો કે કિરણ તેજસ્વી છે અને બેઈમાન છે, એના ઇક્વલ પાવર ડબલ એરો કરી અને કિરણ ધનિક છે. આ તમને નિવેદન આપ્યું. આનું તમારે શું કરવાનું છે? નિષેધ એટલે કે નેગેટિવ સેન્ટેન્સ, નેગેટિવ નિવેદન તમારે મેળવવાનું છે. હવે જો અહીંયા સમજો, કિરણ ધનિક છે. કિરણ ધનિકનો કોડ શું આપ્યો અહીંયા? ક્યુ આપ્યો, એટલે એનો મતલબ કે આ ક્યુ છે. હવે ક્યુનું નેગેશન હું કહું એટલે એનો મતલબ કે આ ક્યુની આગળ કોઈ પણ માઇનસ, પ્લસ, કોઈ પણ નિશાની કંઈ પણ આવી જોઈએ. તો એવો ઓપ્શન સિલેક્ટ કરો કે એમાં ક્યુની આગળ કંઈ નિશાની આવતી હોય. અહીંયા ક્યુની આગળ નિશાની છે? નથી, એટલે આ તો જવાબ નહીં આવે. અહીંયા પણ ક્યુની આગળ નથી, એટલે આ પણ નહીં આવે. અહીંયા ક્યુની આગળ તો આ પણ નહીં આવે. પણ અહીંયા એક આ જે ચાર નંબરનો ઓપ્શનનો સબ ઓપ્શન છે, એમાં તમે જુઓ તો કે અહીંયા આવી રીતના નિશાની આપી, એટલે એનો મતલબ કે આવી રીતના થશે આ ક્યુ. એટલે આ જો નેગેશન થયું એટલે એનો મતલબ આ તમારો જવાબ આવશે. હવે આ આખો આપણે કાઉન્સ ખોલીને જોઈએ તો પણ અલગ છે. જો આનો મતલબ થયો કે ક્યુ ધનિક, કિરણ ધનિક છે, તો એનો મતલબ કિરણ ધનિક નથી, એટલે એનો મતલબ કે આ નથીની નિશાની છે. આગળ આપણે આ ખોલીએ તો આ જે છે પીને પણ લાગશે આવી રીતના. પી અહીંયા શું આપ્યું? તો કે પી કિરણ તેજસ્વી છે, તો આ નથી, એટલે કિરણ તેજસ્વી નથી, તો આ તેજસ્વી નથી, એનું પણ આ નેગેશન અહીંયા આવી જાય. અને અહીંયા આર આવી રીતના છે, પણ ડબલ નિશાની આવી રીતના થશે, નિશાની નિશાની ઉડી જશે, તો આ બેમાન છે, એનો આર ઈમાનદાર એક જ રહેશે. જો કિરણ ઈમાનદાર છે, એક જ રહેશે, એટલે એનો મતલબ આ તમારો જવાબ ઓપ્શન એ તમારો જવાબ આવશે. તો આવું ને આવું નવું જાણવા માટે જોડાયેલા રહો Lakshyam Academyની યુટ્યુબ ચેનલ જોડે.